અંતરિયાળ વિસ્તારમાં આવેલા રોહિયાળ તલાટ ગામમાં એક ગોઝારી ઘટના બની છે. ગામમાં આવેલા પાંડવ કુંડમાં ડૂબી જતા વાપીની એક કોલેજના ચાર વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને લઈ પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો છે. ઘટનાને લઈ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
વલસાડ જિલ્લાના વાપીની કેબીએસ કોલેજના આઠ વિદ્યાર્થીઓ બે રિક્ષામાં કપરાડા રોહિયાર તલાટ ખાતે ફરવા ગયા હતા. કોલક નદી કિનારે પહોંચ્યા બાદ રિક્ષા ચાલક સહિત પાંચ લોકો નદીમાં નહાવા પડ્યા હતા. નદીમાં પાણીનું વહેણ વધારે હોવાથી તેઓ તણાવા લાગ્યા હતા. કિનારે ઊભેલા અન્ય વિદ્યાર્થીઓએ તાત્કાલિક સ્થાનિક લોકોની મદદ માંગી હતી. સ્થાનિક તરવૈયાઓએ કપરાડા પોલીસને જાણ કરી નદીમાં કૂદી પડ્યા હતા. પોલીસે તુરંત જ ખાનગી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી હતી. તરવૈયાઓએ ડૂબી રહેલા રિક્ષા ચાલક અને ચાર વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા હતા. કપરાડા પોલીસે એમ્બ્યુલન્સ અને કપરાડા પોલીસની સરકારી કારમાં તમામને તાત્કાલિક નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં એક વિદ્યાર્થી સારવાર હેઠળ છે, જ્યારે રિક્ષા ચાલક અને ત્રણ વિદ્યાર્થીઓનું મોત નીપજ્યું છે. કપરાડા પોલીસે મૃતદેહોનો કબજો લઈ આગળની તપાસ શરૂ કરી છે.
हम आए थे सोमनाथ वापी से घूमने आए थे इधर, तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए।
हम्म।
तो पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें। तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था, उनको बताया इधर ज़्यादा पानी है, इधर कम। वो किनारे पर नहा रहे थे तो उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। तो मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया।
कि
बाद में पता नहीं मुझे, मैं बेहोश था।
वो कहाँ से लेके आए थे? वो लोग कौन थे, कहाँ पढ़ते हैं?
K B S college.
कितने लोग थे?
नौ जन थे।
ભોગ બનનાર તમામ દમણના રહેવાસી હતા. મૃતકોમાં ધનંજય લીલાધર ભોંગરે, આલોક પ્રદીપ શાહે, અનિકેલ સંજીવ સિંગ અને લક્ષ્મણપુરી અનિલપુરી ગોસ્વામી આ તમામ દમણના રહેવાસી છે. એક સાથે ચારના મોતને કારણે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો હતો.